આજે અષાઢી બીજનો પવિત્ર દિવસ. આજે ભગવાન શ્રી જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળશે. જગતનો નાથ ખુદ નગરચર્યાએ નીકળવાનો હોય એટલે Vadodara શહેરમાં અલૌકિક વાતાવરણ સર્જાયું છે. આજે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ રથયાત્રામાં જોડાશે. એ પૂર્વે અષાઢી બીજનો પાવન અવસર હોય, આજનો પવિત્ર દિવસ હોય એટલે પ્રિન્ટ અને ઈલેક્ટ્રોનિક મીડિયા દ્વારા ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન માહિતી વિભાગ ખાતે કરવામાં આવ્યું છે. ચોથી જાગીરના પ્રહરીઓ અને માહિતી વિભાગના અધિકારીઓ તેના સહભાગી બન્યા હતા. આજે જ્યારે ભવ્ય અને દિવ્ય રથયાત્રા બપોરે Vadodara શહેરના રાજમાર્ગો પર ફરશે એટલે કોઠી ચાર રસ્તા પાસે મીડિયાકર્મીઓ પણ આ ભવ્ય અને દિવ્ય ભગવાન જગન્નાથની રથયાત્રાનું સ્વાગત કરવા માટે આતુર છે.
પ્રતિષ્ઠાને કરો યત્ર મંગલય દિવસે ભગવાન ગણપતિ મહારાજ ઉપર વધાર્યો. જોઈએ ભાવના રાખી વધાવો. હસ્તયો અર્ઘ્યમ સમર્પયામિ. ફરી પાછું પાણી પકડો. પ્રક્ષાલનાધારો દત્તમ તે પ્રતિગૃહ્યતામ. ભગવાન ગણપતિ મહારાજના પગ ધોઈએ છે ભાવના રાખી ત્રણેયના પર પાણી છોડી આલો. જીવનમ પરમ પાવનમ યજ્ઞ હેતુ એક જણ હાથ અટકાવવાના, પછી કંચન ગોપાલ કરશે.
જેમ આ વર્ષે પણ Vadodara પ્રિન્ટ અને ઈલેક્ટ્રોનિક મીડિયા દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વખતે જે રીતે ભગવાન સત્યનારાયણના આશીર્વાદ રહે તેવી રીતે જ આ વખતે પણ અમારી પર આ વર્ષે પણ બન્યા રહે તેવી અમે આશા રાખીએ છીએ. અમારા જે કેમેરામેન છે કે રિપોર્ટર છે તે છોકરાઓ ફિલ્ડ પર ફરતા હોય છે અને કોઈ વિઘ્ન ના આવે, કોઈ મુશ્કેલી ના આવે અને ભગવાન બધાને સાજા માજા રાખે તેવી અમે આશા રાખીને આ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરીએ છીએ. ત્યારબાદ અમે સમૂહ બધા જ જેટલા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાવાળા છે ત્યાં પ્રસાદી લઈએ છીએ. પ્રસાદી બાદ ભગવાન જગન્નાથજીને રથયાત્રા આવે છે, રથ આવે ત્યારે અમે તે રથને સ્વાગત કરીએ છીએ અને ત્યારબાદ તે રથને લઈ અને છાશનું પણ વિતરણ અમે કરીએ છીએ, જેથી ભગવાન અમારી પ્રસાદાએ હાથ રાખે અને કોઈ વિઘ્ન ના આવે.
Vadodara માં દર વર્ષની જેમ ભગવાન જગન્નાથની રથયાત્રા રંગે ચંગે નીકળે છે, ત્યારે Vadodara શહેરમાં જે મીડિયાકર્મીઓ છે સૌ દિવસ રાત મહેનત કરે છે અને તમામ Vadodara ની જનતાને દરેક સમાચાર ખૂણે ખૂણેથી પહોંચાડતું હોય છે. તેના માટે ખાસ દર વર્ષની જેમ આ વર્ષે પણ Vadodara પ્રિન્ટ અને ઈલેક્ટ્રોનિક મીડિયા દ્વારા આ ભગવાન સત્યનારાયણની કથા તેમજ ભગવાન જગન્નાથની રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. સાથે તમામ જે મીડિયાકર્મીઓ એક જ પ્રાર્થના કરે છે. આ કરવાનું એક જ કારણ છે કે જે પ્રકારે Vadodara માં શાંતિ તમામ પ્રકારની જળવાઈ રહે, તમામનું Vadodara વાસીઓનું આરોગ્ય સારું રહે એ જ પ્રાર્થના કરવામાં આવે છે.